ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છેલ્લા ઘણા દિવસોથી ચર્ચામાં છે, પરંતુ ક્યાંક અત્યારે હાલ જે પ્રમાણે રાજકારણમાં ગરમાવો આવ્યો છે, ભારતીય જનતા પાર્ટી પોતાના સંગઠનની વાતો કરી રહી છે, કોંગ્રેસ ક્યાંક ને ક્યાંક અત્યારે હાલ હાસ્યામાં ધકેલાઈ ગયું છે અને તેની સાથે જો વાત કરવામાં આવે આમ આદમી પાર્ટી વિશેની, આમ આદમી પાર્ટીનું અત્યારે હાલ સદસ્યતા અભિયાન ચાલી રહ્યું છે, પરંતુ ક્યાંક નર્મદા જિલ્લામાંથી ઘણા બધા લોકો ફરી એક વખત આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. વિસાવદરમાં gopal italia ધારાસભ્ય બન્યા એ બાદ સૌરાષ્ટ્રની અંદર અત્યારે હાલ આમ આદમી પાર્ટી છે તે પોતાની પકડ વધારે મજબૂત કરી રહી છે, પરંતુ જો તેની સાથે વાત કરવામાં આવે ચૈતર વસાવાને કારણે આદિવાસી વિસ્તારમાં પણ ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટી છે તે ચર્ચામાં આવી છે. arvind kejriwal છે, પંજાબના મુખ્યમંત્રી છે, દરેક લોકો ડેડિયાપાડા આવ્યા હતા, મોટી જનસભાઓ કરવામાં આવી હતી, પરંતુ ક્યાંક હવે નર્મદા જિલ્લાના ઘણા બધા એવા વિસ્તારના લોકો છે અને અલગ અલગ ગામના લોકો છે, સરપંચ લોકો છે, એ દરેક લોકો ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીમાં જોડાય છે અને એને જ કારણે આદિવાસી વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસમાં ક્યાંક મોટું ભંગાણ પડ્યું હોય એવી પણ પરિસ્થિતિનું સર્જન થયું છે. વાત કરવામાં આવે આમ આદમી પાર્ટી વિશે, છેલ્લા ઘણા સમયથી ક્યાંક આ પાર્ટી છે તે ખૂબ જ ચર્ચામાં રહી છે. જે પ્રમાણે મેં આગળ કહ્યું એ પ્રમાણે કે ડેડિયાપાડામાં પાર્ટીએ સભા કરી હતી આમ આદમી પાર્ટીએ, એ બાદ પણ ક્યાંક ને ક્યાંક લોકોની વિચારધારા છે તે હવે ધીરે ધીરે આમ આદમી પાર્ટી તરફ વધી રહી હતી એવા પણ એ લોકોના આક્ષેપો હતા અને ખાસ કરીને હવે ઘણા બધા લોકો છે, અલગ અલગ ગામના સરપંચો છે, એ દરેક લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. સૌથી પહેલા તો દ્રશ્ય ઉપર નજર કરીએ.
હા સાહેબ, સાહેબ.
બધું બોલેલા આખું એ બોલેલા. કોઈ બી પોલીસ
છોકરામાં પાવડા નથી, છોકરાઓ આવતા ઓલા જયાના.
કારણ કે દોડવામાં આવી હતી.
તમારો ખૂબ ખૂબ આભાર ચૈતરભાઈની વિચારધારામાં જોડાવા બદલ.
આ બાજુ આવો દાદા. પેલા કાકા છે વળી જો. નિરંજન, આ ગુરુ જેવા છે.
ચૈતરભાઈની ટીમમાં જોડાવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
ચલ ભાઈ, આ બાજુ જવા દો.
નામ નહીં.
જલ્દી જલ્દી જલ્દી. હા સાહેબ, ક્યાં છે સાહેબ?
મેં કાકડિયાનો છે.
ક્યાં છે, ક્યાં છે સાહેબ?
બધું બોલેલા.
આખું એ બોલેલા.
અને જે બધા નંબર આપ્યો છે ને, આપ્યો છે નંબર.
લો, આવતા રહો તમે.
કોઈ બી પોલીસ વાળો પકડે
એવું ને? લાવો એ. લો, અમારા જવાનિયા કઈ છે બીજા.
સાહેબ, આ ચૈતરભાઈ બહુ
એટલે જે પ્રમાણે વાત કરવામાં આવે એ પ્રમાણે કે હવે ક્યાંક વિસાવદર જીત્યા બાદ ગોપાલ ઇટાલિયા છે એ પણ ક્યાંક ચર્ચામાં આવ્યા છે અને આમ આદમી પાર્ટી છે એ પણ અત્યારે હાલ પોતાનું વર્ચસ્વ કેવી રીતે વધી શકે, 2027ને લઈને કેવી રીતે તૈયારીઓ થઈ શકે, એ દરેક વાતને લઈને અત્યારથી જ રોડમેપ બનાવવાની શરૂઆત કરી રહી છે. તેની સાથે કોંગ્રેસની જો વાત કરવામાં આવે તો રાહુલ ગાંધી હજી હમણાં જ આવ્યા હતા ગુજરાતની મુલાકાતે. તેમના દ્વારા નવા નિયામેલા જે જિલ્લા પંચાયતના પ્રમુખો છે એ દરેક લોકોની સાથે વાતચીત કરવામાં આવી હતી. 2027ની રણનીતિ બનાવવામાં આવી હતી અને ભારતીય જનતા પાર્ટીની અત્યારે સત્તા છે એટલે એ લોકો પણ અત્યારે પૂરતા પ્રયત્ન કરી રહ્યા છે કે બીજી વખત તેમની સત્તા કેવી રીતે આવે. એટલે 2027 વિધાનસભાની ચૂંટણીને લઈને અત્યારે હાલ ક્યાંક ને ક્યાંક રાજકારણમાં ગરમાવો આવ્યો છે અને ખાસ કરીને જો વાત કરવામાં આવે આમ આદમી પાર્ટી વિશેની તો આ જે સદસ્યતા અભિયાન છે તે હવે આગામી દિવસોમાં કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીને કેટલું ભારે પડે છે એ પણ જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.